જોઈને પસંદ તો કરી લઈએ છીએ, પણ રેટ સાંભળીને એમ કહે છે ના, નથી જોતું. શા માટે? કારણ કે દર્શકો, એનું બહુ મોટું રીઝન છે. તમે જ્યાંથી પર્ચેસિંગ કરી રહ્યા છો ત્યાંથી પેટર્ન મળી રહી છે કુર્તીની અંદર, જે ટ્યુનિક સ્ટાઇલની અંદર છે, પણ આની અંદર જે બોટમ છે ને એ તુલિપ પેટર્નની અંદર છે. તુલિપ પેટર્ન એટલે કે તમે જોઈ શકો છો ધોતી સ્ટાઇલમાં આની પેટર્ન રહેવાની છે. એ પરફેક્ટલી તમને અહીંયા મળી જશે એકદમ સરસ મજાનું સિક્વન્સ વર્ક અને સાથે સાથે ડબલ કલર્સ અવેલેબલ છે. એક પેરેટ ગ્રીન કલર અવેલેબલ છે અને એક કલર છે પિંક કલર, જે એક ડ્રેસ મેં વિયર કર્યો છે. આ ટાઈપના બધા જ પેટર્ન જો તમને જોતા હોય તો આજે જ વિઝિટ કરજો Ajit Zoneમાં, જ્યાં તમને એકદમ સુંદર સુંદર કલેક્શન મળી જવાનું છે. દર્શકો, શું તમારી દુકાનમાંથી પણ કસ્ટમર ખાલી હાથ જતા રહીએ છે? કલેક્શન જોઈને પસંદ તો કરી લઈએ છે, પણ રેટ સાંભળીને એમ કહે છે ના, નથી જોતું. શા માટે? કારણ કે દર્શકો, એનું બહુ મોટું રીઝન છે. તમે જ્યાંથી પર્ચેસિંગ કરી રહ્યા છો ત્યાંથી તમારું માર્જિન તો નથી નીકળતું, પણ એ વસ્તુમાં જો તમે તમારું માર્જિન સેટ કરો છો ને, તો એના લીધે એ પ્રોડક્ટ મોંઘું થઈ જાય છે. જે હિસાબની ક્વોલિટી છે, જે હિસાબનો એનો દેખાવ છે, એના હિસાબે એ વેરાયટી બહુ મોંઘી લાગી રહી છે ને. તો દર્શકો, બધાથી best બેનિફિટ એ છે કે તમે એક મેન્યુફેક્ચરર પાસેથી કપડું લ્યો, જ્યાંથી એ તમને ફેક્ટરીના ભાવે કલેક્શન આપી દે છે. તો એ જ પ્રમાણે દર્શકો, આજે હું તમને લઈને આવી ગઈ છું Ajit Zoneના કુર્તી કાઉન્ટરની અંદર, જ્યાં તમને મળશે ઉનાળા સ્પેશિયલ કલેક્શન, એટલે કે આટલી ગરમીમાં જે વેચાય એવા કલેક્શન, એ પણ summer special collection. First collection માર્કેટમાં નવું આપણે લોન્ચ કર્યું છે, જે છે અંગરેખા સ્પેશિયલ પેટર્ન, જેની અંદર તમને મલ કોટન આપવામાં આવશે. મલ કોટનનો રેટ મીટરના હિસાબે તમને ખબર હશે કેટલો મોંઘો છે. એમાં જ તમને આખો એકદમ અનારકલી કોન્સેપ્ટમાં પીસ મળવાનો છે. આની ડિટેલિંગની વાત કરીશું તો ફર્સ્ટ ઓફ ઓલ તમે ડિટેલિંગ જોઈ શકો છો, પરફેક્ટલી તમને અહીંયા મળી જશે એકદમ સરસ મજાનું સિક્વન્સ વર્ક અને સાથે સાથે ડબલ કલર્સ અવેલેબલ છે. એક પેરેટ ગ્રીન કલર અવેલેબલ છે અને એક કલર છે પિંક કલર, જે એક ડ્રેસ મેં વિયર કર્યો છે. આની અંદર સાઇઝીસ મળી જશે. આને જે પીસ પહેરાવ્યો છે એમ સાઇઝ છે, એમથી લઈને XXL સુધીની સાઇઝ મળી જશે. અને હું તમને પહેલાં જઈને દઉં, આ જે પીસ છે એના ફરમાં મોટા છે, એટલે કે મેં એલ સાઇઝ વિયર કર્યું છે. તો એ હિસાબે દર્શકો, આની અંદર 4 પીસનો સેટ આવશે, જેની અંદર તમને 4 કેટલોગ આપવામાં આવશે અલગ અલગ સાઇઝ સાથે. એમ ટુ XXLમાં સેમ પીસ તમને અહીંયા મળી રહેશે. એના પછીનું જે નેક્સ્ટ આર્ટિકલ છે એ તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ચિકનકારી સ્પેશિયલ પીસ, જે સમરમાં ધૂમ મચાવી નાખવાનું છે. અહીંયા સ્લીવ્સની અંદર તમને પેટર્ન જોવા મળી ગઈ હશે લેઝર કટિંગની, અને નીચે જે સ્લીવ્સની ડિટેલિંગ છે એ તમે જોઈ શકો છો કેટલી સરસ લાગી રહી છે. અહીંયા પણ તમને સેમ આર્ટિકલ મળી જવાનું છે. આની અંદર કલર્સની વાત કરીશું તો ટોટલી 4 અલગ અલગ કલર ઓપ્શન્સ તમને અહીંયા મળી જશે. Yellow, pink and black colour, હજુ એક કલર તમને આની અંદર મળી રહેશે. તો દર્શકો, જે પણ કલેક્શન્સ તમને ગમી રહ્યું છે એની અંદર તમને કલર ઓપ્શન, પેટર્ન્સ, રેટ વગેરે તપાસ કરવી હોય તો સિમ્પલ છે, સ્ક્રીન ઉપર તમને એક નંબર આપવામાં આવશે, ત્યાંથી તમે આની રેટ તપાસ કરી શકો છો અમને વોટ્સઅપ પર સ્ક્રીનશોટ મોકલીને. આ પીસની અંદર પણ આપણી પાસે બે કલર્સ અવેલેબલ છે, આના સિવાય બીજા બે કલર પણ છે, પણ ડિસ્પ્લેમાં હું તમને આ બે કલર જ બતાવવા જઈ રહી છું.
આ એટલા માટે અમે લાઇટ કલર બનાવ્યા છે, કારણ કે ઉનાળાની સિઝનમાં, આ ગરમીની જે સિઝન ચાલી રહી છે ને, આમાં જે લાઇટ કલર હોય એ જરીક શરીરને ઠંડુ રાખે છે અને જે એકદમ ડાર્ક કલર હોય ને એવાને અવોઇડ કરજો, કારણ કે જો તમે ડાર્ક કલર પરચેસ કરશો તે માર્કેટમાં વેચાશે નહીં, કારણ કે ગરમીની સિઝન ચાલી રહી છે અને ગરમીમાં મોટા ભાગે લોકો કોટન કપડાં પહેરવાનું પસંદ કરી રહ્યા છે. હવે તમારી સાથે જે પીસ શેર કરવા જઈ રહી છું, આ પણ વ્હાઇટ કલર સ્પેશિયલ તમને અહીંયા પીસ બતાવવા જઈ રહી છું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું અહીંયા ડિટેલિંગ તમને અહીંયા જોવા મળી રહ્યું છે, જે રીતના કે સ્કાય બ્લુ અને યલો કલરનું એમ્બ્રોઇડરી, જેની અંદર તમે જોશો આલિયા કટ ને નાયરા કટ પેટર્ન તમને અહીંયા નીચેની તરફમાં જોવા મળી રહી છે. આ બધા પીસ એકદમ હેવી હેવી રેટની અંદર માર્કેટમાં વેચાઈ જાય એવા પીસ છે. મોટા શોરૂમની અંદર તમે વેચી રહ્યા છો તો તમે એ હિસાબે માર્જિન આની અંદર સેટ કરી શકો છો. હવે વાત કરીશું કે આ જે પીસીસ છે એ તમને મેન્યુફેક્ચરિંગ રેન્જમાં ક્યાંથી મળશે, તો Ajit Zone તમને આપશે કુર્તી, સાડી, ડ્રેસ મટીરિયલ, ચણિયા ચોળી અને અંડરગાર્મેન્ટ્સ, નાઇટીઝ અને કિડ્સ વેરના કલેક્શન્સ પણ તમને અહીંયા મળી રહેશે. હવે એક એવું કલેક્શન શેર કરવા જઈ રહી છું જે માર્કેટમાં એકદમ હજુ ધૂમ મચાવશે. આ તો મચાવશે, બીજું કલેક્શન એ છે કે અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ તમને અહીંયા લાઈક પેટર્ન મળી રહી છે કુર્તીની અંદર, જે ટ્યુનિક સ્ટાઇલની અંદર છે, પણ આની અંદર જે બોટમ છે ને એ તુલિપ પેટર્નની અંદર છે. તુલિપ પેટર્ન એટલે તમે જોઈ શકો છો ધોતી સ્ટાઇલમાં આની પેટર્ન રહેવાની છે. એકદમ સરસ મજાનું પીસ લાગી રહ્યું છે. એમ સમજમાં નહીં આવશે, જો તમારે વિડીયો કોલ કરીને સિલેક્શન કરવું હોય તમે કરી શકો છો, કાં તો આપણી બેક સાઈડમાં તમે જોઈ શકો છો જે હિસાબે લાઈવ કસ્ટમર અહીંયા દૂર દૂરથી મુસાફરી કરીને આવી રહ્યા છે, જેથી એમને વધુ પડતો અનુભવ થાય કે મટીરિયલ કયું છે, ક્વોલિટી કેવી છે, એ બધાના અંદાજ લગાવવા માટે. દર્શકો, જો તમારે લાઈવ પર્ચેસિંગ કરવા આવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપણું એડ્રેસ મેન્શન રહેશે. એના પછીનો એક લાસ્ટ પીસ આપણે નાયરા કટની અંદર જોઈ લઈશું વિથ ચિકનકારી પેટર્ન સાથે. આ ટાઈપના બધા જ પેટર્ન જો તમને જોતા હોય તો આજે જ વિઝિટ કરજો Ajit Zoneમાં, જ્યાં તમને એકદમ સુંદર સુંદર કલેક્શન મળી જવાનું છે. તો દર્શકો, આજનું આ સ્પેશિયલ કલેક્શન કેવું લાગ્યું જરૂરથી કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.